જ્યાં ઊભા હોય એમના બધાને મારી પ્રાર્થના છે મારા વાલા કે અહીંયા દાદાના મંડપ નીચે આવો ને બેહો. ઘરનો પરિવાર મારે રાયમલભાઈ, ઇથી નાનાભાઈ વિહાભાઈ, અજમલભાઈ, દલપતભાઈ અને સાથે જગદીશભાઈ, એક માળાનું મોતી થઈ એક જીવ રાખી ભાઈઓનો ભાવ રાખી બધા ભાવથી દાદાના સાનિધ્યની અંદર બેહો. હાલ છે, હાલો, હાલ છે, હા. હા, ઓ એ ઓ મારી ગરીબની દેવી, મારી ગરીબની એ દેવી, એ મારી ગરીબની દેવી, દેવી.
મારી ગરીબ વસતી, મારી ગરીબ વસતી નો ધણી, સુખમાં ભરી એ જન સાયબી, સુખમાં ભરી અન સાયબી સાયબી સાયબી. માળી જેમ દુઃખમાં ભરે માને બા. કારણ સાંભળ્યું કે સોરા ઘણા પણ ભેડા વગર ભજે નહીં. મિત્રો, સાંભળ્યું કે સોરા ઘણા પણ ભેડા વગર ભજે નહીં. ઓલા ભેડા વૈયા ગયા, રાજ ભેળાઈ ગયું. અને ઈ રાજ પાછું જો મેળવવું હોય ને તો ધર્મનું થવું પડે મારા વાલા, દેવીનું થવું પડે. સુખમાં હાંભરે સાહેબી, દુઃખમાં હાંભરે માને બાપ, માથે વેળા પડે કે દેવી હાંભરે. મારા દાદા ભીમલાની દેવી દેવી, દાદા પાસિયાના નબળ ભાગલાની હા, મારી કે કાહર, મારી કે કાહરા પડની દેવી, મારી ભગરિયાની રણસોડની દેવી, મારી કુંઢાની, મારી કુંઢાની ભાંગનારી, મારી ભગરિયાની રણસોડની દેવી, મારા બાપ ભીમલા પાસિયાની દેવી. હું ગરીબ, મારી વસતી ગરીબ, એ મારા બાપા ભીમલાની દેવી, મારા બાપા પાસિયાની દેવી, મારી વિહળી તું ગરીબ બનતી જ નહીં. અરે હું ગરીબ થઈ ગયો, મારી વસ્તી ગરીબ થઈ ગઈ, પણ હે મારા બાપ ભીમલા પાસિયાની દેવી, સભા વડલાની જગ્યાની અંદર મારી વિહળી હરજાતી તું ગરીબ થાતી નહીં હો. હે મારી વસ્તી, બાપ દાદા ભીમલા, ભીમલાની દેવી ઉપર તો ભાવ રાખો. આ જગતની અંદર તો તમે સુરતા રાખો ને. જુગ જાય કદાચ જુગનો પાયો જાય, એ મારી વસ્તી તો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો મને ભીમલા પાસિયાની દેવી મને વિહળીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય.
હાથમાં ખાંડુડી સરી, હાથમાં ધુપાણું મારી ભાગલ મેરિયાના વારની દેવે, મારી ભાગલ મેરિયાની દેવી, કે મારા ભાગલના ધુપાણાની દેવી. હા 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 હા. રવા દે રવા દે, મારી હકરિયા ડોડાની દેવી, મારા બાપા ભીમલા પાસિયાની દેવી, મારા બાપા ભીમલા પાસિયાની દેવી. બાપો બાપો બાપો. મારા દાદા ભીમલા એકલની દેવી, મારા બાપા પાસિયા વનવાસીની દેવી, એ મારી ગુંઢાની ભાગનારી, મારી હોભાવડના યગતી ધૂળના ધડીમલાની દેવી, મારી હોભાવડલાનો ધૂળના ધડીમલાની.
મારી નો ધારી વસતીનો એ ધણી, એ મારી નો ધારી વસતીનો ધણી મટી. મારી નાચ મને વિહળી હરજાતી ને મને ભીમલા પાછાની દેવીને હું ટપોરો પાડો છે બેટા. જેથી દુઃખ પડે ને કેદી હોબા વડલાની જગ્યાની માથે એક હોશિયાળું આહુડું પાડી ગયો મારી નાચ. અને જગતની અંદર તો હોશિયાળા આહુડાના મૂલ નો કરું એ તો તમને વિહળીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. તું મારો રાખનો ધણી, તું મારો ગરીબનો ધણી, છતરતી નહીં છતરમાં ઊભી થાતી નહીં, મારા બાપ ભીમલા પાસિયાની દેવી, આની દેવી. બાપો બાપો બાપો.
અરે રવા દે રવા દે, મારા નો ધારા ના આધાર, મારા ભાગ્યાના ભેરુ, મારા બાપા ભીમલા પાસિયાની દેવી, મારો ગરીબ નો ધણી, મારો વગર નાણાનો વકીલ, મારા બાપ ભીમલા પાસિયાની દેવી, આ દેવી. પણ બેટા મારા વિહલા બેટા, જગતની અંદર હોશિયાર આહુડા પાડી મારવા દે, તારી દેવી બોલું છે. આજ આ જગ્યાની અંદર ભીમલો ભીમલાની દેવી તો તારા લખેલા ખોટા થવા દો. મારા વિહલા, શોભા વડલાની જગ્યાની અંદર તો તારું ઢાકેલું ઢોળાવા દો અને બેટા તારા ભણતરમાં ભૂલ્યું પડવા દો તો મને વિહળીને ખોટ લાગી જાય. બાપા ભીમલાની દેવી, મારા બાપા પાસિયા વનવાસીની દેવી, આ જગ્યામાં મારો વિહલો દેવી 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 દેવી, જેમ દેવી દેવી કરે મારી નાથ. મળે મારી જગતની અંદર આંખે આંધળો કાને બેરો. હા બેટા, બેટા કોઈ લાલવાદી બને, મારા દાદા ભીમલા પાસિયાની વસ્તીની હમો કોઈ લાગ્યો લાગ માંડે. અને એક દી એ મારા વિહલા કોઈ રાવો બને, કોઈ દૈતડો બની જાય. અને એક દી મને વિહળીને ટપોરો પાડ મારા વિહલા. અને બેટા જતી જો સુપા વડલાનો સીમાડો સાંડ ન દઉં તો મને ભીમલા પાસિયાની દેવીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય, ખોટ લાગી. રવા દે, રવા દે મારી વિહા ભજણી, યા મારી હરજાદી ભાગેડું બનાયલી, એ મારી અબાદી બનાયલી, મારા બાપા ભીમલા પાસિયાની દેવી દેવી. તારી કરિયા તારી વસતી તને હા ભરી, તારી કરિયા તારી વસતી તને હા ભરી, મારા બાપા ભીમલા. મારે થઈ થવાની માંડી છે હો. કુડ કરાય નહીં, કપટ કરાય નહીં, પેટમાં પાપ રખાય નહીં. વાત કરી લ્યો, વાત કરી લ્યો.
કારણ કે મિત્રો થઈ થવાની માંડી દેવાય હો. આ જગતની અંદર મારા બાપ ભીમલા પાસિયાની દેવી જો તું આપે આવી હોય અને કઈ માડી જડિયું ઝપટિયું જો તું ભાળતી હોય, આ જગ્યાની અંદર કોઈ માડી નવઘરું તું ભાળતી હોય, બાપ તો તો અમરિયા દયતને રોલવા વાળી માડી વિહા ભજનણી દેવી સોવો. અને જગતમાં તું હો અને બીજું આ જગતમાં કોઈ આવી થોડું એ કે બાપ ભીમલા પાસિયાની દેવી અને મારી નાચ જો જગતમાં ભાવ રાખો ને અને જોડિયા ઝપટિયાને જો પાણીની જેમ પી અને એક દી સીમાડો ન ભગાડું તો કેદી મને ભીમલા પાસિયાની દેવીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. બાપો બાપો બાપો, આ મારી દેવી, એ મારી દેવી, મારા બાપા ભીમલા પાસિયાની દેવી, મારી કુંભાના રાજની દેવી દેવી દેવી. આવડે તારી વેળા તારી વખત એ મારા બાપા. કારણ કે મિત્રો મારા બાપ ભીમા દાદા તારે નવ હિરના મોતીના ભરતની અંદર તારે ભાઈ તારે પાડી દેવાની છે. સોરું કસોરું થાય.
કે જગતમાં એક દી મારા થઈ જાવ ને, આ જગતની અંદર જો મારા થઈને વાતો કરો ને મારી વસ્તી બેટા, આ સીમાડાની માથે જો મારી વસ્તીને દુઃખ આવવા દઉં ને તો તમને ભીમલા પાસિયાની દેવીને ખોટ લાગી જાય. તારી વસતી તને હાવરી તારા બસડા તને હામેરા. બોલને બોલને મારી દેવી બોલને, હા મારી બોલ. એ રવા દે રવા દે મારા બાપ ભીમલા કઈ લેજે કેવા દે તો કઈ લે કઈ લે કઈ લે તારી વસ્તીને કઈ લે મારા બાપ, તારી દેવીનો આશરો છે. એ મારી માં વિહળી.
તારી માને તારે પૂરું કરવાનું છે. તારું કામ પૂરું થાય એટલે ચોથા દી માનું.
વાહ દાદા, અમને તારા આવા બોલ જોઈએ. હા, તારી હાટું તો સમજો ચોથા દી નાળિયેર માનું. તારે અબળખા છે, મારે અબળખા છે, તને જમાડવાની.
અત્યારે મારી માં મહા મેં માંડ બેહીને બેઠા, પણ હું જોઈ લઉં.
કારણ કે ભાઈ દાદાની અસુરગતિ જો આ રીતે મટી જતી હોય ને, દાદાને અસુરગતિ ઈ કે મારી દેવનું ઠીક કરો ને પછી મને ભીમલાને ઠીક થાય. આ વાત છે ને એની અમર બોલી ઉપર એનો વધાવો લઈ લેવો પડે હો ભાઈ, એના દાણા લઈ લેવા પડે કે તારી અસુરગતિ મટી જતી હોય, તારી દેવીને મોટી કણકો તારે ખવડાવવો હોય, એ મારા બાપ ભીમલા તું આપે આપે તારી દેવીને ખવડાય. ક્યાં વહી ગઈ મારી ગુંઢાના રાજની, એ દેવી મારી ભગરિયાની રણછોડની દેવી. હા મારી વસ્તી, આ જગ્યાની અંદર મારો બાપ ભીમલો બોલ્યો છે ને, મેં વિહળીએ સાંભળ્યું છે. હો જાઓ મારી વસ્તી, મને એક મુઠ્ઠી કણકો ખવડાવવાનું છે તે અમીના ઓટકાર ન લાવું ને તો એક દી મને ભીમલા પાયસાની દેવીને ખોટ લાગી જાય, લાગી જાય.